બધાને જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર સંશોધક સ્વ શ્રી દિનેશભાઈ વિઠલાણી, સહ સંશોધક શ્રી નયનાબેન વિઠલાણી. આજનું આપણે અમૃત પુષ્પનું વિતરણ કાર્ય શરૂ કરીએ એ પહેલા જે જે લોકો દ્વારકા કેન્દ્રમાં પહેલી વખત અમૃત પુષ્પ અને ઔષધિઓ લેવા આવ્યા છે એ લોકો અમૃત પુષ્પની માહિતી વિસ્તારપૂર્વક સમજશે કે અમૃત પુષ્પનો કઈ રીતે ઉપયોગ કરવો, શું પરેજી પાડવી. અમૃત પુષ્પ એ કોઈ એક રોગ માટે નથી, શરીરની દરેક જટિલમાં જટિલ તકલીફોથી લઈને નાનામાં નાની તકલીફોમાં દરેક રોગોમાં કામ કરે છે. પણ રિઝલ્ટ ક્યારે મળશે કે આપણે પરેજી સાથે કોર્સ કરશું તો. એટલે અમૃત પુષ્પ એક વરસાદના પાણીનો આયુર્વેદિક ઔષધીય ઉકાળો છે, હર્બલ. અહીંથી આ બોટલ આપણે ઘર સુધી બરફમાં લઈ જવાની છે. બોટલ ઘરે પણ ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. પણ આ બોટલ આપણે ઘરે લઈ ગયા પછી આ બોટલનું ઢાંકણું ખોલી, એરટાઇટ બોટલ છે, સેલ ખોલી અને ગોળાકાર સુધી સારી ક્વોલિટીનું પ્રોસેસિંગ કરેલું મધ ભેળવી દેવાનું છે. ઘરે ગયા પછી ગોળાકાર સુધી આપણે મધ ભરી સીલ પેક કરી બોટલ એકદમ હલાવી નાખવાની છે કે જેથી કરીને મધ અને અમૃત પુષ્પ લિક્વિડ એકમેક થઈ જાય. મધ અને લિક્વિડ એકમેક થઈ જાય એટલે સેલ વચ્ચોવચ્ચ મોટું કાણું પાડી બોટલ તૈયાર કરી અને બોટલ ઘરે ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં મૂકી દેવાની છે. બોટલ ઘરે ચોવીસે કલાક ફ્રીજના નોર્મલ ખાનામાં જ રાખવાની છે. પણ દર્દીને પીવડાવવાની ક્યારે છે? દર્દીને એમ થાય કે રાત્રે ઊંઘ આવવાની તૈયારી છે ત્યારે બોટલ આપણે ફ્રીજમાંથી કાઢી ફરી પાછી એકદમ હલાવી અને અહીંથી આપણે કાગળમાં લખી આપ્યા હોય એટલા ટીપા દરરોજ રાત્રે સૂતી વખતે દર્દીને પીવડાવવાના રહેશે. ફક્ત એક જ વખત ચોવીસ કલાકમાં ઊંઘ આવે ત્યારે.
ટીપા પીધા પછી ઉપર પાણી પી શકાય, પણ ત્યારબાદ કોઈ પણ વસ્તુઓ ખાવી પીવી ચાવવી નહીં. હવે પરેજી ખાસ અગત્યની છે. પરેજીમાં દૂધ અને દૂધમાંથી બનતી તમામ પ્રકારની પ્રોડક્ટો સંપૂર્ણપણે બંધ કરવી, ખટાશ દરેક પ્રકારનું બંધ કરવું, માવા મીઠાઈ, આથાવાળી વસ્તુઓ, બેકરીની આઇટમો, બહારના ફાસ્ટ ફૂડો, દરેક પ્રકારના વ્યસનો, કોલ્ડ ડ્રિંક્સો અને નોનવેજ સંપૂર્ણપણે બંધ કરવું. સવારના ભાગે ઓછા દૂધવાળી ચા પી શકાય છે. ફ્રૂટમાં કેળા, ચીકુ, પપૈયા, નારિયેળ પાણી, તરબૂચ અને ડ્રેગન શરીરની તાસીરને માફક આવે મુજબ આ પ્રમાણે લઈ શકાય છે. આ ઉપરાંત કાજુ, બદામ, ગોળ, અખરોટ, ખજૂર પણ ખાઈ શકાય છે. રોટલા, રોટલી, દાળ, ભાત, શાક, સંભારા, ખીચડી બધું ખાઈ શકાય છે. પણ દર્દીના દાળ શાકમાં કોકમ, ટમેટા, આંબલી નહીં, મોરી છાશ નહીં, મોરું સફરજન નહીં. કેરીની સિઝન ચાલે છે, કેરી નહીં ખાવાની. જે જે લોકોને કોર્સ ચાલુ છે એ લોકોએ જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી આટલી પરેજીમાં ચુસ્ત રીતે ધ્યાન આપશે તો જ રિઝલ્ટ મળશે, નહીતર આ લિક્વિડ પાણી માફક પચી જશે, કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. આ સાથે અગાઉની કોઈ પણ એન્ટીબાયોટિક દવાઓ પ્રયોગો ચાલતા હોય તો ચાલુ રાખી શકાય છે. અહીંથી આપને અમૃત પુષ્પ કોમન આપવામાં આવશે. બાકી જે જે દર્દીની શારીરિક પ્રકૃતિ, તાસીર અને બીમારીને અનુલક્ષીને ઘરગથ્થુ પ્રયોગો, બાહ્ય ઔષધિઓ, જે જે દર્દીની શારીરિક હિસ્ટ્રીને અનુલક્ષીને જે જે ફોલોઅપ કરવામાં આવે એ વ્યવસ્થિત દર્દી ઉપર આપણે ફોલોઅપ કરાવશું તો ચોક્કસપણે રિઝલ્ટ મળશે. અમૃત પુષ્પનું આપણા શરીરની અંદર શું કામ છે? આપણા શરીરમાં રહેલ પગના નખથી લઈને માથાના વાળ સુધી શરીરની દરેક નસનાળીઓમાં જ્યાં જ્યાં નેગેટિવ તત્વો રહેલા છે, બિનજરૂરી ટોક્સિસ રહેલા છે, બિનજરૂરી બગાડ રહેલો છે, એને યુરિન અને લેટ્રિન માટે બહાર કાઢવાનું કામ કરે. શરીરની દરેક નસનાળીઓ ચોખ્ખી કરે છે, શરીરના દરેક બ્લડ સેલને રીજનરેટ કરે છે, શરીરનું સંપૂર્ણ વાતપિત્ત કફનું બોડી બેલેન્સ જાળવે છે. એટલે જ દરેક તકલીફોમાં એક લિક્વિડ કામ કરે છે. કેમ કે આપણા શરીરમાં જ્યાં જ્યાં નેગેટિવ સેલ ઉદ્ભવે છે, જ્યાં જ્યાં નેગેટિવ સેલ એકઠા થાય છે, જ્યાં જ્યાં બિનજરૂરી કચરાઓ જમા થાય છે, ત્યાં જ કોઈ ને કોઈ બીમારી ઉદ્ભવે છે. પછી થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, સુગર, વાયુની ગાંઠો, ચરબીની ગાંઠો, અલગ અલગ પ્રકારના કેન્સરો, અલગ અલગ પ્રકારની સ્કિનની તકલીફો, અલગ અલગ પ્રકારના બ્લોકેજો, આંખની નસો સુકાવી, કાનની નસો સુકાવી, હાર્ટ બ્લોકેજ, એક્સવાય ઝેડ કોઈ પણ બીમારીઓ હોય, નસનાળીઓનો બગાડ એટલે રોગોનો ઉદ્ભવ. પેટ સાફ તો રોગ માફ, શરીરની નસનાળી સાફ તો બીમારી માફ. ઈ સ્ટેન્ડ ઉપર અમૃત પુષ્પના રિસર્ચ મેને ચોત્રીસ વર્ષ અથાગ મહેનત અને રિસર્ચ કરીને પછી આ લિક્વિડ જનહિત માટે અમલમાં મૂકેલું છે.
આ કોઈ રાતોરાત તૈયાર થયેલી ઔષધિ નથી. બહુ આની પાછળ સાહેબનું તપ છે, બહુ સાહેબનું દિવસ ને રાતનું થિંકિંગ છે. અને એ જ જ્યોત આજે સાહેબના અવસાનને અઢી વર્ષ થયા છે, એ જ જ્યોત એમના નાના બેન શ્રી નયનાબેન વિઠલાણી દિવસ ને રાત અમૃત પુષ્પ બનાવે છે હાલમાં. કેમ કે દરરોજ આપ જોઈ શકો છો કે ઘણી બધી સંખ્યાઓમાં દર્દીઓ હોય છે, તો એટલા લોકો માટે જે જૂની મેથડ સાહેબની છે, જે પ્રિપેરેશન છે, જે ચોખ્ખાઈ છે, જે મૂળ ઔષધિના મૂળ કન્ટેન્ટ છે, મૂળ તત્વો છે, એ તત્વોને પકડીને માપ પ્રમાણે પ્રિપેરેશન મુજબ આજે નૈનાબેન બનાવે છે અમૃત પુષ્પ, ત્યારે જ આવીને આજ રિઝલ્ટો ઊભા હોય છે આપણી સામે. એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી ખાસ પરેજી ઉપર ભાર મૂકજો. આ સાથે તમે આવો ભાઈ, આવો રિપીટમાં છો ને તમે અગાઉ એક બે તમે આવી જાઓ કાકા, એક બે લોકોનું આપણે રિવ્યુ લઈ, બાકી મોટા ભાગના લોકો આપણે છૂટા કરી દીધા છે જૂના દર્દીઓ. તમે આ બાજુ આવી જાઓ રિધમમાં, કેમ કે વધુ આપણે લોકોનો સમય નહીં લેતા. તમે કે ગામથી આવો છો
હું ખેડા જિલ્લા કપડવંજ તાલુકામાં.
અને કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી અમૃત પુષ્પ અને ઔષધિઓ લઈ ગયા હતા?
મારા સસરા માટે કેન્સર હતું, એમના હાડકાનું કેન્સર હતું અને લીવરમાં ગાંઠ હતી.
શું તકલીફ હતી? બરાબર. અમૃત પુષ્પ અને ઔષધિઓના સેવન પછી શું શું ફેરફારો થયા?
એમાં એંશીથી નેવું ટકા રિઝલ્ટ મળ્યું છે અને સારું છે અત્યારે, ઘણું સારું છે.
બરાબર. પેલા શું શું તકલીફો થતી હતી અહીંનો કોર્સ શરૂ કર્યા પહેલા?
ડૉક્ટરે રજા આપી દીધી હતી નારાયણા હોસ્પિટલમાંથી. એમને એવું કીધું હતું કે હવે ઘરે સેવા કરો.
બરાબર.
ત્યાર પછી પચીસ દિવસ થયા, હમણાં ઘણું સારું રિઝલ્ટ મળ્યું છે અમને ફરી વાર.
એટલે પચીસ દિવસ થયા જ લઈ ગયા છો ને તમે?
હા, પચીસ દિવસ થયા.
બરાબર, બહુ સારી વાત કહેવાય. દર્દીનું આખું નામ જણાવો.
નારાયણભાઈ નાથાભાઈ પટેલ, કપડવંજ તાલુકામાં આવે.
બરોબર. અને તમારો મોબાઈલ નંબર કયો?
અઠ્યાસી છાસઠ વીસ ચોસઠ નવ્વાણું.
બરોબર. કે મેડિકલ સાયન્સના રિજેક્ટ કેસોમાં પણ આપ જોઈ શકો છો કે આવા રિઝલ્ટો મળે છે. લોકો આપની પાસેથી પણ આવી તકલીફોવાળા માર્ગદર્શન મેળવી શકે અને અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય કેન્દ્રનો અભિપ્રાય મેળવી શકે, તો લોકોને એક સાચી દિશા મળે. બરાબર છે. બેસો. આવો કાકા, તમે આવો. તમે કે ગામથી આવો છો કાકા?
બોડેલી તાલુકો, રાવપુરા ગામ.
થોડાક જોરથી બોલો, લોકોને સંભળાય.
બોડેલી તાલુકો, રાવપુરા ગામ.
બરોબર. છોટા ઉદેપુર, બોડેલી બાજુ. બરાબર. અને કેના માટે દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાંથી તમે ઔષધિઓ લઈ ગયા હતા?
ત્રણ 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 વર્ષના બાળક માટે લઈ ગયો હતો. એને આંખમાં ઓપરેશન કરવા ડૉક્ટરે આંખ કાઢી નાખવા કીધી હતી. પછી અહીંથી દ્વારકાથી મેં દવા લઈ ગયો. ચાકર ચાક તડવીનો છોકરો છે. અત્યારે પચાસ ટકા રાહત છે.
ડોક્ટરોએ ઓપરેશન કરીને આંખ કાઢવાનું કીધું હતું.
ઓપરેશન કાઢવાનું કીધું હતું.
બરાબર. અત્યારે શું ફેરફારો છે?
અત્યારે પચાસ ટકા રાહત છે છોકરાને.
સરસ. દર્દીનું આખું નામ જણાવો
શિવકુમાર ગિરીશભાઈ તડવી,
અને તમારો મોબાઈલ નંબર બોલો.
બોતેર છસો પચાસ પાસઠ એકસો નવ.
સરસ. કે આવી જટિલ તકલીફવાળા લોકો પણ આપની પાસેથી જાણી શકે અમૃત પુષ્પ વિશે. બરાબર.
હવે આવા ઘણા બધા કેસો છે, આપણે લોકોનું બહુ વધારે રિવ્યુ અને સમય નહીં લેતા, પણ મોટાભાગના લોકો અમારો વિડીયો જોઈને જ આવે છે, બરાબર ને? વિડીયો જોઈને જ આવ્યા છે ને બધા, બરાબર? કે જે તમે વિડીયોમાં જોવો છો એવી રીતે જ અમે અમે આ લાઈવ અભિપ્રાય લોકોના મેળવીએ છીએ દરરોજ. પણ રિપીટ દર્દીઓની સંખ્યા ઘણી બધી હોય છે કે મોટાભાગના લોકોને આપણે દરરોજ વહેલી તકે છૂટા કરી દઈએ. કોઈ એડવર્ટાઈઝનો વિષય નથી, એક લોકોને ખ્યાલ આવે કે ભાઈ આવી ક્રિટિકલ અને જટિલ તકલીફોમાં આવા રિઝલ્ટો મળે છે. આજે નાની ઉંમરના બાળકને ડોક્ટર સાહેબોએ આંખ કાઢવાનું કીધું હતું, એવા લોકોને અમૃત પુષ્પ અને ઔષધિઓનો અહીંનો કોર્સ કર્યો અને આજે પચાસ ટકા રિઝલ્ટ મળ્યું. આ બહુ કંઈ નાની વાત નથી, બહુ મોટી વાત છે કે લાઈફ ટાઈમ એ તકલીફ રહી જાય. જો ઉતાવળું ડિસિઝન લઈ અને ઓપરેશન થઈ ગયું હોય તો શું થાય? પરિસ્થિતિ તો વિકટ બની જાય ને. પણ આયુષ્યના આખરી ઉપચાર તરીકે આપણે અમૃત પુષ્પ અને ઔષધિઓને ક્યારે આપણે સાબિત કરી શકીએ? આવા કેસો જોયા પછી, બરાબર છે? એટલે જ્યાં સુધી કોર્સ ચાલુ હોય ત્યાં સુધી પૂરતું પરેજીમાં જ ખાસ ધ્યાન આપવું, નિયમિત દર્દીઓ પર ફોલોઅપ લેવો, ચુસ્ત રીતે આપણે ધ્યાન આપશું તો ચોક્કસપણે રિઝલ્ટો મળશે. બીજું ખાસ જણાવવાનું કે દર શનિવાર અને રવિવાર બે દિવસ અમૃત પુષ્પ દ્ઘારકા મુખ્ય સંશોધન કેન્દ્ર બંધ રહે છે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. સોમવારથી શુક્રવાર દર્દી ન આવી શકે તો ચાલે, પણ દર્દી સાથે ચોવીસ કલાક રહેતો હોય એવો વ્યક્તિ કે ઇન શોર્ટ દર્દીનો ઘરનો મેમ્બર આવવો જોઈએ રિપોર્ટ સાથે, કે જે દર્દીની સંપૂર્ણ શારીરિક હિસ્ટ્રીથી વાકેફ હોય એવો વ્યક્તિ આવશે તો આપણે બધું વ્યવસ્થિત એને સમજાવીને આપશું. કેમ કે બહુ વાયા વાયા થર્ડ પાર્ટી લેવા આવે તો ક્રિટિકલ કન્ડિશનોમાં જે લાંબા લાંબા અમારા પ્રયોગો હોય, પરેજી હોય છે, જે ઘરગથ્થુ પ્રયોગો હોય છે, એ ઘરનો વ્યક્તિ આવે તો ઘરે જઈને વ્યવસ્થિત સમજાવીને ફોલોઅપ લઈ શકે. આમાં થર્ડ પાર્ટી કે ત્રીજો કે ચોથો વ્યક્તિ આવે તો પરેજીની પ્રોસેસ કેટલી લાંબી છે એ આપે હમણાં સાંભળી, બરોબર છે? આમાં થર્ડ પાર્ટી કે ભાઈ વાયા વાયા કોઈ મંગાવે ને કોઈ અમે આપી દઈએ તો રિઝલ્ટ મળે કે ના મળે? ન મળે. એટલે ઘરના વ્યક્તિએ આવવું પડે. દર્દી ન આવી શકે કે ડોક્ટર હોય રજા આપી દીધી હોય, ક્રિટિકલ કન્ડિશન હોય તો દર્દી પથારીવશ હોય ઘણીવાર, એવું હોઈ શકે. પણ ઘરનો વ્યક્તિ છે ને એને બધી ખબર હોય છે ને એ અહીંથી સમજીને લઈ જશે, પૂરતી રીતે વ્યવસ્થિત કરાવશે તો રિઝલ્ટ સરસ રીતે મળશે, બરોબર છે? એટલે આપણે સોમવારથી શુક્રવાર દરમિયાન ઘરના વ્યક્તિએ રિપોર્ટ સાથે આવી જવું, સવારે નામ નોંધાવી દેવું અને આજ મુજબ આપણો ક્રમ ચાલે છે. એટલે દરેક લોકોને ખાસ ધ્યાન રહે અને વધુ ને વધુ આ મેસેજ શેર કરવા વિનંતી. હવે આપણે વિતરણ તરફ આગળ વધીએ. જય દ્વારકાધીશ.